એબીપી અસ્મિતા સાથે હું પૂનમ. પાટણના ચાણસ્મામાં તળાવમાં ડૂબી જવાથી પાંચના મોત નીપજ્યા છે. વડાવલી ગામમાં તળાવમાં ડૂબી જવાથી એક જ પરિવારના પાંચના મોત નીપજ્યા. માતા, પુત્ર, પુત્રી અને અન્ય બે બાળકોના મોત. પશુ ચરાવવા જતા સમયે દુર્ઘટના બની હોવાની માહિતી. એક બાળકને ડૂબતા જોઈ મહિલા સહિત અન્ય ત્રણ લોકો તેને બચાવવા પડ્યા હતા. કુલ પાંચ લોકોના આ ઘટનામાં મોત નીપજ્યા છે. તળાવમાં ડૂબી જવાથી પાંચના મોત નીપજ્યા. માતા, પુત્ર, પુત્રી સહિત અન્ય બે બાળકોના મોત નીપજ્યા.
ઘટના સામે આવી છે. એક જ સમાજના પાંચ લોકો છે તે તળાવમાં ડૂબીને મોત થયા છે. એટલે ચાણસ્મા તાલુકાનું જે વડાવલી ખાતે જે ગામ આવ્યું છે ને જે પરિવાર હતો તે બકરા ચરાવવા માટે ગયો હતો અને તે ચરાવતી સમયે એક બાળક તેમજ અંદરથી ડૂબ્યું હતું ને ત્યારે અન્ય લોકો તેને બચાવવા પડ્યા હતા અને પાંચ લોકો જેટલા લોકોએ જીવ ગુમાવ્યો છે. આપણે દ્રશ્યમાં જોઈ રહ્યા છો, આ દ્રશ્ય છે ચાણસ્મા રેફરલ હોસ્પિટલના દ્રશ્યો છે. ત્યાં મોટી સંખ્યાના અંદર વડાવલી ગામના આગેવાનો તેમજ સ્થાનિક લોકો અહીંયા આવ્યા છે અને ગામના અંદર શોકનો માહોલ સર્જાયો છે. એટલે કહી શકાય કે એક માતા, એક પુત્ર અને પુત્રી તેમજ બીજા બે અન્ય લોકો જે છે તે તળાવના અંદર ડૂબ્યા હતા અને તેમનું મોત નીપજ્યું હતું અને ગામ લોકોને મહેનત બાદ એ તમામ બોડીઓને બહાર નીકાળવામાં આવી હતી અને રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. હાલ તો રેફરલ હોસ્પિટલ ખાતે વાત કરવામાં આવે કે પ્રાંત અધિકારીની ટીમ તેમજ મામલતદાર તેમજ પોલીસનો કાફલો પણ અહીંયા તૈનાત કરી દેવામાં આવ્યો છે. એટલે કે જે રીતના જે દુઃખદ ઘટના સામે આવી છે અને ઘટનાને લઈને ગામના અંદર પણ હાલ શોકનો માહોલ દેખાય છે. આપણે ગામના જ લોકો જોડે વાત કરવાનો પ્રયાસ કરશો. દાદા, શું નામ છે તમારું?
મારું નામ જાફરભાઈ,
જાફરભાઈ, કયા ગામ છે અને શું ઘટના બની હતી?
હું વડાવલી ગામનો વતની છું. આ બાળકો બકરા ચારવા ગયા હતા. એક બાળક ડૂબી બચાવવા ગયા, એમાં બીજા બાળકો ડૂબી ગયા છે.
કઈ સમાજના બાળકો હતા દાદા
મુસ્લિમ સમાજના બાળકો છે, એમાં એક ઘરના ત્રણ જણા છે.
અને કયું તળાવ છે અને કેટલા વાગ્યા ઘટના બની હતી
એ વડાવલીથી ટાકુથી વચમાં ભોજાસરનું તળાવ આવે છે, ત્યાં આગળ ગોગરેટના તળાવમાં એ ત્યાં આગળ બાળકો ડૂબેલા છે.
અને ગામ લોકોને કેવી રીતના ખબર પડી
બકરા ઘરે આવ્યા તો કે ભાઈ આવ્યા નથી, એટલે ગામ લોકોને ઘરના બધા દોડ્યા કે ભાઈ આ તળાવમાં ચંપલ જોયા તો કે ભાઈ આના અંદર હશે, એટલે ગામના છોકરાઓ, મહેલાના છોકરાઓ અંદર જઈને બધાને એ કર્યું, રેફરી કરીને બધાને બહાર કાઢ્યા.
અને પછી કઈ જગ્યાએ લાવવામાં આવી, હાલ કેવી કન્ડિશન છે?
અહીંયાથી ચાણસ્મા લાવવામાં લાવ્યો રેફરલ હોસ્પિટલમાં. અત્યારે હાલમાં બધા ડેડ થઈ ગયેલા છે અને તેમનું પીએમનું ચાલી રહ્યું છે.
અને જે રીતના તમે આ દ્રશ્યમાં પણ જોઈ રહ્યા છો કે મોટી સંખ્યાના અંદર ગ્રામજનો અહીંયા ભેગા થયા છે અને હાલ જે ગમગીન માહોલ બન્યો છે, કેમ કે પાટણ જિલ્લાના અંદર અવારનવાર આ રીતની ઘટનાઓ બનતી હોય છે અને બાળકો તેમજ લોકો તળાવમાં તેમજ પાણીના અંદર ડૂબીને મોત નિપજતા હોય છે. એવી જ ઘટના ચાણસ્માના જે વડાવલી ગામમાં દુઃખદ ઘટના જે સામે આવી છે અને તેના અંદર એક પરિવારના ત્રણ લોકો તેમજ બીજા બે અન્ય લોકો, એટલે કહી શકાય કે પાંચ લોકોના મોત થયા છે. તેમાં એક જ પુખ્ત વયના મહિલાનું મોત છે, સાથે બીજા જે ચાર લોકો છે તે નાના બાળકો છે તેમના પણ મોત થયા છે અને ગામ લોકોના અંદર હાલ તો ગમગીનનો માહોલ જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યાના અંદર ચાણસ્મા રેફરલ હોસ્પિટલ ખાતે મુસ્લિમ સમાજના આગેવાનો તેમજ લોકો છે તે અહીંયા પહોંચ્યા છે અને હાલ જે રીતના વાત કરવામાં આવે કે હાલ એક અન્ય વ્યક્તિ છે, આપણે એમને તમામ ઘટના પૂછ્યો.
આ સરપંચ સરપંચ સાહેબ, તમને કેવી રીતના ખબર પડી?
અમને ગામના લોકોને એમનો છોકરો ઘેર ના આવ્યો એટલે બકરો ઘેર આવ્યો એટલે એમના મા બાપને યાદ કરાવ્યું એમને તે અમે તો તળાવ જાય એટલે ચંપલને એવું પાડ્યું એટલે એમાં અમે તપાસ કરી.
કેટલા સમય બહાર નીકાળ્યા લોકોને?
હવે કલાક બે કલાક તો થયા છે.
હાલ ગામમાં કેવી પરિસ્થિતિ છે?
ગામમાં તો યાર ગંભીર પરિસ્થિતિ હોય ને યાર, પાંચ છોકરો કે હાથે જઈએ એટલે તકલીફ તો માહોલ તો પેલું થાય ને, દુઃખદ થાય ને.
કેટલા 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 વર્ષના બાળકો અંદાજિત હશે?
બાળકો દસ બાર દસ બાર વર્ષના બાળકો છે અને એક ઉંમર લાયક, એની મમ્મી ઉંમર લાયક, એનો બે છોકરો દસ બાર બાર વર્ષના.
એક એક ઉંમર લાયક, એક એની મમ્મી ને એનો છોકરો બે.
હા, એટલે જે રીતના વાત કરવામાં આવે કે સરપંચે જે રીતના કીધું કે બકરાઓ ઘરે આવી ગયા પરંતુ પરિવારજન હતું તે આવ્યું નહોતું ને તે તમામ પરિવાર ગામના લોકો ત્યાં તપાસ અર્થે ગયેલા અને તળાવની બહારથી ચંપલો મળ્યા હતા પરંતુ કોઈ દેખાતું નહોતું. ત્યારે તમામ લોકો તે તળાવના અંદર પાણીના અંદર ઉતર્યા હતા અને તપાસ શરૂ કરી હતી અને ત્યારબાદ એક બાદ એક બોડી સામે મળી આવી હતી. અને હાલ તો કહી શકાય ચાણસ્મા તાલુકાના અંદર અને વડાવલી ગામના અંદર ગમગીન માહોલ જોવા મળી રહ્યો છે. AZAZ MANSURI, A B P Asmita, Patan.
તો પાટણના વડાવલી ગામની આ ઘટના છે, જ્યાં તળાવ પાસે બકરા ચરાવવા ગયો હતો પરિવાર, જેમાં એક બાદ એક એમ પાંચ લોકોના ડૂબી જતા મોત નીપજ્યા છે.
તાલુકાના અંદર ગોજારિયા ઘટના સામે આવી છે. આપને હું દ્રશ્યો બતાવવા માંગીશ. આ દ્રશ્ય છે ચાણસ્મા રેફરલ હોસ્પિટલ ખાતાના દ્રશ્ય છે. એટલે કહી શકાય કે જે રીતના ચાણસ્મા તાલુકાનું જે વડાવલી ગામ આવ્યું છે અને વડાવલી ગામના અંદર એક જ સમાજના પાંચ લોકોના મોત નીપજ્યા છે. એટલે મુસ્લિમ સમાજના પાંચ લોકોના મોત નીપજ્યા છે. તેમાં માતા તેમજ પુત્ર પુત્રી એટલે એક જ પરિવારના ત્રણ લોકો તેમજ બે અન્ય લોકો સાથે હતા એમના મોત નીપજ્યા છે. એટલે કહી શકાય કે જે રીતના ગોજારિયા ઘટના સામે આવી છે તેને લઈને હાલ તો ગામના અંદર ગમગીન માહોલ સર્જાયો છે. સાથે તમામે તમામ જે ડેડ બોડી છે ચાણસ્મા રેફરલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવી છે અને એમને પોસ્ટમોર્ટમ માટે અંદર લઈ જવામાં આવે છે. સાથે અહીંયા પ્રાંત અધિકારી તેમજ ચાણસ્મા પોલીસની ટીમ પણ આ ઘટના સ્થળે પહોંચી છે. એટલે કહી શકાય કે જે ઘટના હતી છ થી સાતના સમય દરમિયાન ગામના તળાવ ખાતે બની હતી ને જે પરિવાર હતું તે બકરાને ચરાવવા ગયો હતો અને તે સમયે એક જણ અંદર ડૂબતાની સાથે તમામ લોકોને બચાવવા માટે વારાફરતી એક એક લોકો અંદર પડ્યા હતા અને પાંચે પાંચ લોકોના મોત નીપજ્યા હતા. કહી શકાય કે એક મહિલા સહિત ચાર બાળ જે બાળકો છે તેમના મોત નીપજ્યા છે અને ગામના અંદર હાલ તો ગમગીન માહોલ દેખાઈ રહ્યો છે. સાથે ચાણસ્મા રેફરલ હોસ્પિટલ ખાતે વડાવલી ગામના સમાજના તમામ આગેવાનો તેમજ સરપંચ સહિતના લોકો તે અહીંયા પહોંચ્યા છે અને જે તમામે તમામ જે લોકો છે તે તમામે તમામ મૃત્યુ પામેલા લોકો છે તેમની ડેડ બોડીને જે હાલ તો પોસ્ટમોર્ટમની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. સાથે પોલીસે તે તમામ લોકોના જવાબ લેવાનો પણ શરૂ કરી છે અને કેવી રીતના ઘટના બની હતી તે ટૂંક જ સમયના અંદર સામે આવી જશે. AZAZ MANSURI, A B P Asmita, Patan.
તો પાટણના ચાણસ્માના વડાવલા ગામની ઘટના છે, જ્યાં તળાવમાં ડૂબી જવાથી એક જ પરિવારના એક જ પરિવારના ત્રણ લોકો અને અન્ય બે એમ કુલ પાંચ લોકોના મોત નીપજ્યા છે.
માતા, પુત્ર, પુત્રી અને અન્ય બે બાળકોના મોત નીપજ્યા છે. એક બાળક તળાવમાં ડૂબવા લાગ્યું હતું, તેને બચાવવા જતા અન્ય ચાર લોકો ડૂબી ગયા, જેમાંથી એક મહિલા સાથે જ અન્ય ચાર બાળકોનો સમાવેશ થાય છે. પાંચ લોકોના મોત થતા ગામમાં પણ શોકનો માહોલ ફેલાઈ ચૂક્યો છે. આ તમામ લોકો પશુઓ ચરાવવા માટે ગયા હતા તળાવ પાસે અને ઘરે પાછા ન ફરતા ગામ લોકોને શંકા ગઈ. તળાવ કિનારે જઈને તપાસ કરતા આ પ્રકારની ગોઝારી ઘટના બની હોવાનું માલુમ પડ્યું. અમદાવાદમાં એક અજીબોગરીબ કિસ્સો સામે આવ્યો. કાંકરિયા ઝૂમાં પ્રેમિકાને ઇમ્પ્રેસ કરવા માટે યુવકે કરતૂત કરી ઝાડ ઉપર ચડીને.